હેલો મિત્રો, આજના vlogમાં સ્વાગત છે. સરસ મજાનો vlog બની રહ્યો છે. તમે જોઈ શકો છો કપાસ, કપાસનું વાવેતર જોઈ શકો છો મિત્રો, કેવો છે સરસ મજાનો, સારી બાજુ લીલી વનરાય. હા હા હા, મસ્ત. કેમ છો મિત્રો? બ્લોગમાં કપાસ કઈ વરસાદ ઘણા દિવસથી પડતો હતો એટલે કપાસ નાનો રહી ગયો છે. હમણાં વરાપ જ નથી થઈ. જોઈ શકો છો કપાસ છે ચારે બાજુ કપાસ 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 આવી ગયો છે. કપાસનો રાજા કોણ છે? મિતા. કેમ છો? મજામાં? ત્યારે કેવા ગીતો ગવાય? એક વાકે દિલના અરમાનના, હે ગોરી રહી ગઈ અધૂરી ઓળખાણ, હે મેં તો દઈ દીધા દલડાના દાન, હે મારે કરવી થી મનડાની વાત, હે ગોરી રહી ગઈ અધૂરી ઓળખાણ, હે ગોરી હૈયા મારા કો હે મેં તો દઈ દીધા દલડાના દાન, હે ગોરી દિલમાં હતું તારું નામ, હે મારી રહી ગઈ અધૂરી ઓળખાણ. તાંબા પિત્તળના બેડે પાણી ડારે ભરતી, હે સેલીએ સેલો ઝાલો મારી રાજવણ, પાણીડા ભરવાય અમે સરોવર ગયા તા, હે મેં તો દઈ દીધા દલડાના દાન, હે મારી રહી ગઈ અધૂરી ઓળખાણ. નમસ્કાર મિત્રો, આવો માહોલ જોઈને એક સરસ મજાનો વિક્રમ ઠાકોરના ગીતો યાદ આવતા હોય એટલે વિક્રમ ઠાકોરનું ગીત ગાવું હોય ને એ આ mitul bhaliya ગાતો હોય, વિક્રમ ઠાકોરના ગીત trending song ગાતો હોય ત્યારે કેવા ગવાય? દુનિયાની રીતથી અજાણી હો સાજણા, તારી ને મારી કહાની, દુનિયાની રીતથી અજાણી હો સાજણા, તારી ને મારી કહાની, દિલ દઈ ક્યાં તો સુપાણી હો હો હો, રોમે રોમમાં સમાણી, મુશ્કેલમાં મુશ્કેલમાં જિંદગી મુકાણી હો સાજણા, તારી ને મારી કહાની, આવા ખામાં તું જ સહારો, સાંભળજે અંતરના પોકારો. હૈયા કેરા દીપ બુઝેલા, વાલમ દિલમાં પાસા પધારો. એક તાને એક રહીશું, જગ આખું ભલે જાણે વેજાણે. ભવ ભવની પ્રીત બંધાણી હો સાજણા, તારીને મારી કહાની. લોક કહે કે સાસો સાથી એ જેનો હર દિન સતવારો. સાથ સુણીને આવો તમે તો સુધરે આ દુનિયા હાલ ભરવારો. અંત નથી આ પ્રેમ કથાનો, પ્રીત બિસામો લેવા રોકાણો. તુજ બિન આ જિંદગી અધૂરી હો સાજણા, તારીને મારી કહાની. છે એટલે કે જિજ્ઞેશ કવિરાજના સોંગ જે ટ્રેનિંગમાં ચાલતા હોય ત્યારે એવા જિજ્ઞેશ કવિરાજના ગીતો ગવાતા હોય ત્યારે કેવા ગીતો ગવાય? હે પ્રેમ જૂઠો છે હાસો છે મન કહી દે, તારા પાછળ મારું નામ રહેવાનું. હાથે તારું નામ લખ્યું નથી મેં કોઈને પૂછ્યું, જીવનનો મેં કર્યું રે. પ્રેમ જૂઠો છે હાસો છે મને કહી દે, તારા મનમાં જે હોય મને કહી દે. ગોમ વસે કબૂલ કરું મારા પ્રેમને, જોડે જાનું તારા પાછળ મારા નો મને. હે મુઠ્ઠી ભર્યું દિલ ને પગમાં પીયું ને, ઉડાડા લોહીના છોટા, દોત તારા ચાવવાના દેખાડવાના નોકા. દીવો રે કરો તો પાણી લવ રે, જીવું જાગું ક્યાં સુધી હારે રેવાનું, તારા નામ પાછળ મારું નામ રેવાનું. દાડામાં દસ વાર ફોન કરનારી, ભૂલી નહીં શકે તો આદત મારી. ગાડીની આગળની સીટે તો બેસતી, આડી બેહીને પગ મારા કોળે રાખતી. વખતની વેળા નડી ગઈ તે તો મારા એવી હાજરે પડીને હમાસાર હોંભળા. તે તો મારા હાથે રે બાંધેલો કાળો દોરડો, આલેલા વસનો સીધને ભૂલી રે ગયા. એ કાળજાની કોયલ તારા મારા પ્રેમને લાગી કોની નજરો, હો એવી દુઆ કરું દિન રાત, સો સુખ લઈને પણ આટલું તું આપજે, દુનિયાના દેવ તું વાત મારી મોનજે. જેટલા દાડા જોડે રહ્યા બહુ રે હસવતી, પડછાયો બની મારી હારોહાર રેતી. હો કરમના લેખે અમે થઈ ગયા દૂર, જે થયું બધું મને મંજૂર, દુઆ કરું દિન રાત. હો સાજણ લાખો માએ, હો જે દી દગો થાશે ને તારું મારું દિલ તૂટશે, દિલ તૂટશે. એ દી હૈયામાંથી મારા પ્રાણ છૂટશે, પ્રાણ છૂટશે. મેલીને ગઈ મને એકલો, આજે નથી તારી હાજરી, મને વિહરતી નથી વાલી ઓખો તારી માંજરી. સપને આવીને ખખડાવે એ તો પગની ઝાંઝરી, વિહરતી નથી વાલી ઓખો તારી માંજરી. હજુ તારા ફોનમાં અંગરેલા તારા મારા ફોટા, એ ફોટા જોઈ અમે રહી ગયા તને જોતા. હો ઘણા દાડે દિલ તૂટે પછી હોમ આવે ધડકન.